નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય સંસ્કૃતનું દ્વિતીય પરીક્ષા બે હજાર પચીસ માટેનું મોસ્ટ આઈએમપી પેપરનું સોલ્યુશન કરવાના છીએ. મિત્રો, તમારે આ રીતની પેપર સ્ટાઇલ આવશે, કઈ કઈ રીતના વ્યાકરણના પ્રશ્નો આવશે, કેવા કેવા પ્રશ્નો ગુજરાતીમાંથી સંસ્કૃતમાં કરવાના આવશે, એ બધી જ ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરવાના છીએ. તો પ્લીઝ મિત્રો, વિડીયોને તમારે અંત સુધી આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. જો મિત્રો, પહેલો પ્રશ્ન એવો આપેલો છે કે જેમાં તમારે નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો. હવે અનુલેખનનો મતલબ એવો થાય મિત્રો કે આના સેમ ટુ સેમ વાક્યો તમારે સારા અક્ષરે લખવાના રહેશે. પછી બીજો પ્રશ્ન એવો આપેલો છે કે નીચે આપેલા ચિત્રની સામે તેનું સંસ્કૃતમાં નામ લખો. હવે તમને સંસ્કૃત આપેલું કોઈ ચિત્ર આપેલું છે સંસ્કૃતનું, એનું આપણે સંસ્કૃતનું નામ લખવાનું છે. ધારો કે તમને પહેલું એવું મોબાઈલનું ચિત્ર આપેલું હોય તો એને સંસ્કૃતમાં શું કહેવાય? તો સંસ્કૃતમાં એને કહેવાય મિત્રો ભ્રમણ ભાષ. બીજું છે કમ્પ્યુટર, તો કમ્પ્યુટરને સંસ્કૃતમાં શું કહેવાય? તો સંગણકમ કહેવાય. પછી ધારો કે તમને પુસ્તકનું ચિત્ર આપેલું હોય, તમને ચિત્ર આપેલું છે, આપણે અહીંયા નામ લખ્યું છે કારણ કે ચિત્ર અંદર દોરી શકતા નથી, તેનું સંસ્કૃતમાં નામ થશે મિત્રો પુસ્તકનું પુસ્તકમ. ચોથું છે ધારો કે ખુરશીનું તમને ચિત્ર આપેલું હોય, તેનું નવા સંસ્કૃતમાં નામ થશે આસનદહ. પછી તમને બારીનું ચિત્ર આપેલું હોય તો એને કહેવાય સંસ્કૃતમાં મિત્રો વાતાયનમ. ઓકે, હવે તમને એવી રીતનો એક બીજો પ્રશ્ન આપેલો હશે જેમાં તમારે શબ્દ આપેલા છે ગુજરાતીમાં અને એને તમારે લખવાના સંસ્કૃત ભાષામાં. પહેલું છે મોબાઈલ, તો એને શું કહેવાય સંસ્કૃતમાં? ભ્રમણ ભાષા. પછી બીજું કમ્પ્યુટર, તો એને શું કહેવાય? સંગણકમ. ત્રીજું છે વિજ્ઞાન, તો એને સંસ્કૃતમાં કહેવાય વિજ્ઞાનમ. પછી ચોથું છે વાતચીત, તો એને કહેવાય સંવાદઃ. પછી પાંચમું છે શિયાળ, તો એને સંસ્કૃતમાં કહેવાય શૃગાલહ. પછી છઠ્ઠું છે બગલો, તો એને સંસ્કૃતમાં કહેવાશે આપણે બકહ. પછી સાતમું આપેલું છે હંમેશા, તો એને સંસ્કૃતમાં કહેવાય સર્વદાહ. પછી આઠમું છે ધીરજ, તો સંસ્કૃતમાં એનું નામ થશે ધૈર્યમ. પછી નવમું છે ધરતી, તો એને સંસ્કૃતમાં બે શબ્દોથી આપણે કહી શકાય, ધરા પણ કહી શકાય અને પૃથ્વી પણ કહી શકાય. અને દસમું છે આભાર, તો એને આપણે શું કહેવાય સંસ્કૃતમાં? ધન્યવાદ. પછી આગળ તમને એવો પ્રશ્ન આપેલો છે કે વાક્યોનો તમારે સંસ્કૃતમાં અનુવાદ કરવાનો છે. તો ધારો કે પહેલું વાક્ય છે ભાવેશ ભોજન કરે છે, તો એને સંસ્કૃતમાં કહેવાય મિત્રો ભાવેશઃ ભોજનમ કરોતિ. બીજું છે ગરુડ પક્ષીરાજ છે, તો ગરુડઃ પક્ષીરાજઃ અસ્તિ. ત્રીજું છે ભોજન તૈયાર જ છે, તો ભોજનમ સિદ્ધમ એવ અસ્તિ. ઓકે, ચોથું છે બિલાડી દૂધ પીવે છે, તો એનું સંસ્કૃત સંસ્કૃતમાં એનું વાક્ય થશે બિડાલઃ દુગ્ધમ પીબતી. પછી પાંચમું છે તમારું નામ શું છે, તો એનું સંસ્કૃતમાં થશે ભવનઃ નામ કિમ અસ્તિ. આગળ મિત્રો ચોથો પ્રશ્ન આપેલ છે કે નીચે આપેલ ચિત્રના આધારે ખાલી જગ્યા પૂરો. તો જુઓ, વાક્ય તમને આવી રીતનું આપેલું હતું કે મંદિરસ્ય ઉત્તરે ખાલી જગ્યા અસ્તિ. તો એમાં ચિત્ર આપેલો છે, એમાં તમને એવું કહેવામાં આવશે કે મંદિર ચિત્રની અંદર કઈ દિશામાં છે, તો ઉત્તરે ઉદ્યાનમ અસ્તિ આવશે, એમાં ઉદ્યાનમ. પછી બીજું છે મંદિરસ્ય પશ્ચિમે, મંદિરની પશ્ચિમ દિશામાં શું છે, તો નદી અસ્તિ. પછી ત્રીજું વાક્ય છે મંદિરસ્ય પૂર્વે, તો મંદિરની પૂર્વ દિશામાં શું છે, તો મંદિરસ્ય પૂર્વે વૃક્ષ અસ્તિ. આ તમારે ડાયરેક્ટ નહીં લખવાનું હોય, તમને એક ચોપડીમાં તમારા પેપરમાં તમને ચિત્ર આપેલું છે. પછી ચોથો છે મંદિરસ્ય દક્ષિણે ખાલી જગ્યા અસ્તિ, તો એમાં આવશે મિત્રો વિદ્યાલય અસ્તિ. અને પાંચમું છે મંદિરસ્ય વાયવ્યે ખાલી જગ્યા અસ્તિ, તો અહીંયા શું આવશે? ગ્રામઃ. પછી ચોથો પ્રશ્ન એવી રીતનો આવી શકે છે કે નીચે આપેલું ચિત્ર જોઈને ચિત્ર પરથી સંસ્કૃતમાં પાંચ વાક્યો લખો. ધારો કે ચિત્ર તમને એક આપેલું છે, તો એના ઉપરથી આપણે એક્ઝામ્પલ માટે પાંચ વાક્યો બનાવે છે કે ચિત્રે એકઃ બાલકઃ અસ્તિ, બાલકઃ વિદ્યાલયમ ગચ્છતિ, સહ પુસ્તકમ વહતિ, ચોથું છે વિદ્યાલય સુંદર અસ્તિ અને પાંચમું આવશે માર્ગે વૃક્ષ અસ્તિ. આ રીતના તમારે પાંચ વાક્યો બનાવવાના. પાંચમો પ્રશ્ન છે કે ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે રૂપો બનાવવાના છે. ઉદાહરણમાં ધારો કે સિંહ આપેલું છે તો સિંહસ્ય, પહેલું છે વાનરઃ, તો આપણે બનશે વાનરસ્ય. બીજું છે ગજઃ, તો એનું બનશે ગજસ્ય. ત્રીજું છે પર્વત, તો એનું બનાવવાનું પર્વતસ્ય. ચોથું છે મૂષકઃ, તો એનું બનશે મૂષકસ્ય. પાંચમું છે મયુરઃ, તો એનું બનશે મયુરસ્ય. પછી પાંચમો પ્રશ્ન છે જેમાં તમારે ઉદાહરણ પ્રમાણે આપેલ ધાતુઓના યોગ્ય રૂપો બતાવવાના છે. તો નમ તો નમંતી એવું ઉદાહરણ આપેલ છે, તો વદ તો વદંતી, ધાવ તો ધાવંતી, ક્રીડ તો ક્રીડંતી, પત તો પતંતી. પાંચમું છે લીખ તો લિખંતી. છઠ્ઠો એવો પ્રશ્ન એક આપેલો હોઈ શકે કે નહીં, કોષ્ટકમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરીને ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવવાનું છે. તો તમને શબ્દો આપેલા હશે અને એના પ્રમાણે તમારે વાક્ય બનાવવાનું છે. તો ધારો કે ઉદાહરણ આપેલ છે ઉષ્ટ્રઃ વને અટતી, તો તમને ધારો કે રામ આપેલું હોય અથવા પુસ્તક આપેલું હોય અથવા પઠતી આપેલું હોય, તો તમારે આ રીતનું વાક્ય બનાવવાનું કે રામઃ પુસ્તકઃ પઠતી. બીજું છે ધારો કે સીતા જલમ પીબતી. ત્રીજું વાક્ય બનશે કૃષ્ણઃ મોદકમ ખાદતી. ચોથું છે બાલકઃ વિદ્યાલયમ ગચ્છન્તિ. હવે તમને છઠ્ઠો પ્રશ્ન એવો આપેલો હોઈ શકે કે આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ઉદાહરણ મુજબ વાક્યો બનાવવાનું લખો. તો ઉદાહરણ એક આપેલ છે ચષકઃ, તો અસ્થિ જલમ નાસ્તિ. પછી બીજું છે જો વૃક્ષ આપેલું હોય તો અસ્થિ ફલમ નાસ્તિ. પછી વર્ગખંડ, તો અસ્થિ છાત્ર નાસ્તિ. ત્રીજું છે પિતા, તો અસ્થિ માતા નાસ્તિ. ચોથું છે લેખની, તો અસ્થિ માપિકા નાસ્તિ.
જુઓ, એટલે એનો મતલબ એવો થાય કે ચષક અસ્તિ તો જલમ નાસ્તિ. તો જુઓ, સમજવાનું હતું આપણે કે વૃક્ષ અસ્તિ તો ફલમ નાસ્તિ, વર્ગખંડ અસ્તિ તો છાત્ર નાસ્તિ, પિતા અસ્તિ તો માતા નાસ્તિ, પછી લેખની અસ્તિ તો માપિકા નાસ્તિ. બરોબર. હવે જો તમને સુભાષિત આપેલા હશે એ પૂર્ણ કરો તો આ સુભાષિતો તમારે તૈયાર કરી નાખવાનું છે. ત્રણે ત્રણ તમારા માટે મોસ્ટ આઈએમપી કહેવાય. પહેલો એમાં આપેલ છે નમંતી ફલિનો વૃક્ષાઃ નમંતી ગુણોનો ગુણીનો જનાઃ શુષ્ક વૃક્ષાશ્ચ મૂર્ખાશ્ચ ન નમંતી કદાચન. એક આ સુભાષિત છે. પછી બીજું છે ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણી ન મનોરથૈ ન હિ સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગાઃ. ત્રીજું છે પૃથ્વ્યાઃ ત્રીણી રત્નાની જલમન્ન સુભાષિતમ મૂઢે પાષાણખંડેષુ રત્નસંજ્ઞા વિધીયતે. આ સંસ્કૃતના ત્રણ સુભાષિતો છે, તમારે મોસ્ટ આઈએમપી કહેવાય એટલે તૈયાર કરી નાખજો. પછી આઠમો પ્રશ્ન એવો આવી શકે કે આપેલ સૂક્તિઓ સમજાવવાની છે. તો પહેલું થાય ધારો કે જ્ઞાનમ ભારહ ક્રિયામ વિના, તો એનો મતલબ એવો થાય ક્રિયા વિનાનું જ્ઞાન ભારરૂપ છે, એ પછી સમજાવવાનું આપણે આખે આખું. પછી બીજું છે આપદી મિત્ર પરીક્ષા, તો આપત્તિમાં મિત્રની પરીક્ષા થાય છે, તો એનું વિધાન આખું આપણે પછી સમજાવવાનું. બરોબર. તો મિત્રો આ હતું આપણે ધોરણ સાત વિષય સંસ્કૃત માટેનું મોસ્ટ આઈએમપી પેપરનું સોલ્યુશન. અને તમારે પેપર સ્ટાઇલ આ મુજબ આવશે, વ્યાકરણ પણ આ મુજબ આવતું હશે. પછી પ્રશ્નો પણ સેમ નહીં આવે, પણ પ્રશ્નો આની અંદર બીજા અલગ અલગ બદલેલા હોઈ શકે છે, પણ પેપર સ્ટાઇલ તમારે આ મુજબ જ આવશે. તો આશા રાખું છું મિત્રો કે વીડિયો તમને ઉપયોગી બન્યો હશે, તો વિડીયોને લાઇક કરી દો, તમારા બીજા મિત્રોને શેર કરો અને આવા ઉપયોગી વીડિયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. ઓકે, તો હવે મળીશું મિત્રો આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.